નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Universal Gujarat ચેનલ પર. તો આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારની લોકપ્રિય યોજના વ્હાલી દીકરી યોજના વિશે. આ યોજનામાં હાલ બહુ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જે દરેક પરિવાર માટે ખૂબ જ જરૂરી છે. વ્હાલી દીકરી યોજના હેઠળ ગુજરાત સરકારની દીકરીના જન્મથી લઈને તેના લગ્ન સુધી આર્થિક મદદ આપવામાં આવે છે. આ યોજના હેઠળ દીકરીના જન્મ સમયે ચાર હજાર, બીજી દીકરી માટે છ હજાર અને અઢાર વર્ષની ઉંમરે એક લાખ રૂપિયા મળવાપાત્ર છે. હવે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જોઈએ તો દીકરીના જન્મદરને પ્રોત્સાહન આપવું, કન્યા શિક્ષણને ઉત્તેજન આપવું અને સમાજમાં સમાનતા, આર્થિક સશક્તિકરણ. હવે આ યોજનાના માપદંડ જોઈએ તો આ યોજનાનો લાભ લેવા માટે નીચે મુજબના માપદંડો હોવા જરૂરી છે. લાભાર્થી દીકરી ગુજરાત રાજ્યની નાગરિક હોવી જોઈએ. જન્મ તારીખ, દીકરીનો જન્મ બે આઠ બે હજાર ઓગણીસના રોજ કે ત્યારબાદ થયેલો હોવો જોઈએ. સંતાનોની સંખ્યા, દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આવક મર્યાદા, તો દંપતી પતિ પત્નીની સંયુક્ત આવક પહેલા બે લાખની મર્યાદા હતી, હવે અત્યારે વધારીને ત્રણ લાખ કરી દેવામાં આવી છે. તો લગ્ન, બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીઓને જ આ લાભ મળવાપાત્ર રહેશે. યોજના અંતર્ગત મળતા લાભો, જેમાં કુલ એક લાખ ને દસ હજારની સહાય મળે છે. તો આ યોજના હેઠળ દીકરીઓને જુદા જુદા ત્રણ તબક્કામાં કુલ એક લાખ ને દસ હજારની સહાય મળશે. પ્રથમ હપ્તો ચાર હજારનો, દીકરી જ્યારે ધોરણ એકમાં પ્રવેશ લેશે ત્યારે તેને ચાર હજાર મળવાપાત્ર રહેશે. બીજો હપ્તો છ હજારનો, દીકરી ધોરણ નવમાં પ્રવેશ મેળવે છે ત્યારે તેને છ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. અને ત્રીજો હપ્તો જે એક લાખનો છે તે દીકરી અઢાર વર્ષની વય વટાવે અથવા તો ઉચ્ચ શિક્ષણ માટે અથવા તો લગ્ન પ્રસંગ માટે આ હપ્તો મળવાપાત્ર રહેશે. હવે અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ જોઈએ તો લાભાર્થી દીકરીનું જન્મ પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાનું આધાર કાર્ડ, લાભાર્થી લગ્ન નોંધણી પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીના માતા પિતા અથવા એક માતા પિતાની લાભાર્થીના માતા પિતાનું આવક પ્રમાણપત્ર, લાભાર્થી દીકરી અથવા માતા પિતાની બેંકની પાસબુક, રેશન કાર્ડ, નિયત નમૂના મુજબ સ્વઘોષણા પત્રક. તો અરજી કેવી રીતે કરવી એ આપણે જોઈએ તો આ યોજના માટેની અરજી નજીકના તમે આંગણવાડી કેન્દ્ર, ગ્રામ પંચાયત કચેરી, સીડીપીઓ, આઈસીડીએસની કચેરી અથવા જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી ખાતેથી ફોર્મ મેળવી અને જમા કરાવી શકો છો. જો તમે પાત્રતા ધરાવો છો તો આજે જ આ યોજનાનો લાભ લો અને તમારી વાલી દીકરીના સપનાઓને પાંખો આપો. તમારા ઘરમાં દીકરી છે તો આ યોજના તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે અને બે હજાર પચીસના નવા નિયમો મુજબ તાત્કાલિક અરજી કરો અને લાભ મેળવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.